ચાલો તો મિત્રો, Kisan_Jigu_Vlogમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપું પાછા આવી ગયા હવે હરમાં સૂર્યનું હવે હરમાં આવવું પડે. આજે સુરજ દાદા ઉગી ગયા, તે બન્યા રહ્યો આજના નવા બ્લોકમાં. અને એ જ આજે તે ટાઢ વાગે તે પોપો પોપો લગાવતો હતો અને જગ્યા આપો બાથરૂમમાં. આજે તો ટાઢ વાગે સૂર્ય હતી, સુરજ દાદા ઉગી ગયેલા પણ હજુ ટાઢ વાગે. કંઈ નહીં, બન્યા રહો આપણા બ્લોકમાં. પોપો પર ટાઢ વાગે. બ્લોગ તમને એટલે કે વિડીયા સારા લાગે તો યાર સબ્સ્ક્રાઈબ કરી દેજો અને પ્યારી સી એક કોમેન્ટ કરી દેજો તમારા ભાઈને ગમે એવી, તમને ગમે એવી, અને એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો યાર. ચાલો, આજના નવા બ્લોકમાં બન્યા રહો. ચાલો તો મિત્રો, આપણે બીજી વાર જઈએ, 2 કિલોમીટર સિટી અને સૂર્ય હતી. ચાલો ચાલો તો ગાઈસ મિત્રો, આપણે કપાણો આવી ગયા. આ આપણો કપા સૂર્યનું 2 કિલોમીટર છે. 2 કિલોમીટર હાલતો જ આવી ગયો આપણી વાડજી, ખજૂરવાળી વાડજી, બીજી વાડજી હાંગા ડેરીનો સીમમાં આવતા રહ્યા, હાંગા ડેરી ગામના સીમમાં આપણે કપા. આજે આપણે આવો કપા વેણવાના. તો ચાલો આપું કપા વીણીએ. બન્યા રહેજો યાર બ્લોકમાં. આપણે મોબાઈલે છોટી જાય છે, લાવો નવો. બાકી બન્યા રહેજો બ્લોકમાં. આવું કંઈ આપણે હવે ખાવા સારું જઈએ. ત્યાં મળો એક ફોરનું આટલું સુરું વીણાયું છે સૂર્ય હતી. હા, સબ સબ સોટિયા કરે ને. હા, ગળો જૂર છે એના કપા સૂર્ય હતી. હાથમાં સોટી જાય, સબ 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 સોટી જાય હાથમાં. કંઈ નહીં, ચાલો આપણું ખાવા જઈએ. આજે તો વાડી હેડી નથી, કપા ખાવાનું. ચાલો તો ગાઈ આપું ખાઈ આવી. બાકી તમે નહીં ખાધું હોય ખાઈ લેજો. 1 વાગી ગયો. હા, ચાર સાડા લઈ ગયે, તાણ મંદી રહી ગઈ. ચાલો તો કપા તો જોર મોટો હે, ગળો હોદો હે, સબ સબ સોટીએ કરે. અને આજે તો ટૂંકું કે માથું વળવા માંડ્યું સૂર્ય. ટાઢ વાગતી જાય, ઊભો નહીં કાઢ્યો માથું આ લટકે એમને એમ છે, માથામાં તેલ હેનથી સુકવી.
ખાઈ આવજે.
ચાલો તો મિત્રો, આપું ખાવા હારું વાડીએ આવી ગયા. ફુલાવરનું શાક બનાવ્યું અને રોટલી. ચાલો આપું ખાઈ લઉં હું, પછી મળું કપા વીણતી વખતે.
મિત્રો, આપણે આવું ખાઈ લીધું છે. ખાઈને અડધો કલાક જેવો આરામ કરી લીધો હતો. ગયા પાછા આપો કપા વીણવા. આવો કંઈક આપણો કપા છે, બીજાનો બાજુ વાળાનો. એ ચાલો આપું જગ્યાએ કપા વીણવા હારું. તો આપણે હવે ચા મેલવાની એટલે તો શાક ખાંડને એવું લેવા આવીએ તો વાડીએ શાક ખાંડનો ડબ્બો ને એવું બધું છે રફતજીનું. ચાલો આપણે 3 વાગી ગયા, ચા મેલવાની છે. તે જે ત્યાં કપા વીણીએ ત્યાં ચા મેલવાની. 3 વાગી ગયા, ચા પી ગયા. કેમ કે આ કપાનો ગળો દૂર હતી કે ખબર નથી પડતી કપા વીણવાની. પાછું એમાં આસો આસો હતી, આખા દાડાની એક થેલી એથી ભરાવાની. કંઈ નહીં મિત્રો, હવે આપણું ખેતર રાખીને એટલે કરવું તો પડે. ચાલો ચા બનાવી લઈએ, ખબર પડે કપા વીણવાની. ચાલો ચા બનાવી.
ચાલો મિત્રો, આપણે ચા પપ્પાએ મેલી દીધી, ઉકળે છે ચા. તે ચા આપણે કાઢી લીધી છે રપાકજી. ચાલો હું ચા પી લઉં.
મિત્રો, આપણે આવું સાંજ પડવા કરે. આ મારા સુરજ દાદા તે જૂતે એમ તે ઉપર છે, પણ આપણે હજુ 2 કિલોમીટર જેટલી આપણી વાડી સિટી હતી, વાર લાગે. બાકીના આપણે આખા દાડાનું એક જ ગાહડું કપા વીણાયું ને સુરત, કેમ કે કપા વીણાતો નથી. ગળો એ હે ને હળો એ હે. મિત્રો, કપા શિયાળાનો રાખે તો આવું કંઈક થાય. શિયાળાનો કપાથી કરતા હો વળો એક જ ગાહડું વીણાયું, ત્રણ માંડી કરીને થઈને ત્રણ જ ક્યારા. તે શિયાળાનો કપા રાખે તો આવું થાય. ગળો એ હે ને પાછું ગુગળું ને હળો એ હે ના વળો ગળો એ આવું હે. બધા કપામાં હે આવું થી હજુર કપા કપડો બધો ખરાબ કરી નાખ્યો પારા. એ કંઈ નહીં, ચાલો આપણે જઈએ આપણી વાડજી. પાછા આવું કાલે કપા વીણવા હારું. વાડી 2 કિલોમીટર સિટી એટલે આપણે 5:30 નીકળી ગયા આપણા ખેતરમાં. કંઈ નહીં, ચાલો વાડી જઈએ. બાકી શિયાળાનો કપા રાખતા થયો મિત્રો, કેમ કે આવું થાય કંઈ આંસો આંસો હે ને વેણાતો નથી. ચાલો તરફ વાડીએ.
મિત્રો, આપણું કેળામાં આવી જાય. આવો કેળો ચાલો, આપો પેલી વાડજી જઈએ.
તો મિત્રો, આપું પોકી ગયા આપણે પેલા ખેતરમાં. આપું રીજ્યા હતા, આ વાળા આપું દાણા પાણી વાળતા હતા. હવે આ એ કપા આપણે વેણવાનો હોય ની દિવસ છે એની સુર હળવાનો. કઈ નહીં, આવું રાખ્યું હોય શિયાળાનો એટલે વેણવો પડે. બાકી બાળો આપણે ખજૂરી વાળી વાડી સુર બાળો. તે ચાલો, કઈ નહીં, વાડજી જઈએ આપું. વાડજી જઈને પછી ગામમાં જવું પાછા દૂધ દૂધ લેવા હારું. ચાલતું જઈને કાયમ જવામાં આવું મોડું થઈ જાય એટલે સનેડો લઈ આવી ગઈ. આવું દાડું કઈ નહીં કે આ બ્લોગ તમને સારા લાગે તે સપોર્ટ કરજો યાર. ચાલો તો મિત્રો, આપણો ગામમાં સામાન વામાન લઈને દૂધ ને એવું સાકર ને એવું લઈ લીધું હોય અને આપણું જઈએ હે વાડજી પાછા. આવતી વખત બ્લોગ નહોતો બનાવ્યો કારણ કે પપ્પા ને હાથમાં હાથે હતા એટલે, અને એક બીજો ભાઈ હતો. કે કંઈ નહીં, ચાલો આપણે જઈએ આવું વાડજી. બાકીના આપણો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને બધું કરી દીધો યાર, લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ હો. પાછું અવળું થઈ ગયું, બધું કરી દેજો. તો ચાલો, મળું કાલના એક નવા બ્લોગમાં. બાકીના આપણે ગાડી લઈને જઈએ આપણી વાડી. ચાલો તર મળશું કાલના નવા બ્લોગમાં.